આજે ધાનેરા તાલુકાના રૂણી ગામની પ્રાથમિક શાળામાં માતૃભાષા દિવસની શાનદાર ઉજવણી કરવામાં આવી હતી. આજના દિવસને લઈ બાળકોને માતૃભાષા વિશે મહત્વની સમજણ આપવામાં આવી હતી. આ ઉજવણીને લઈ બાળકો પણ ઉત્સાહિત જોવા મળ્યા હતા.
દુનિયાભરના દેશોમાં માતૃભાષાનું જતન કરવા માટે વિશ્વ કક્ષાએ દર વર્ષે એકવીસમી ફેબ્રુઆરીએ વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવણી કરવામાં આવે છે. નવેમ્બર ઓગણીસો નવ્વાણુંમાં યુનેસ્કોએ વૈશ્વિક સ્તરે માતૃભાષા દિવસ ઉજવવાનું નક્કી કર્યું હતું. આ પછી વર્ષ બે હજારથી દર વર્ષે એકવીસમી ફેબ્રુઆરીએ માતૃભાષા દિવસ ઉજવવામાં આવે છે. તેની પાછળનો મુખ્ય ઉદ્દેશ ભાષા અને સંસ્કૃતિની વિવિધતાને સન્માન આપવું તથા બહુભાષાવાદને પ્રોત્સાહન આપવું છે. આજના આધુનિક યુગ પ્રમાણે અંગ્રેજી ભાષાને લઈ શાળાઓ અને બાળકોના માતા પિતા વધુ રસ દાખવતા હોય છે. જોકે પોતાની માતૃભાષા બાબતે પણ ગુજરાતી ભાષાને માન સન્માન સાથે બોલવી અને બોલાવવી પણ એટલી જ જરૂરી બની જાય છે. ધાનેરા તાલુકાની રૂણી પ્રાથમિક શાળા ખાતે બાળકોને ધોરણ એકથી લઈ ધોરણ આઠ સુધી ગુજરાતી ભાષાના શિક્ષકને લઈ ખાસ વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અહીં બાળકો શિક્ષણના પાઠની શરૂઆત કરે તેની સાથે ગુજરાતી ભાષાના શબ્દો રમતા રમતા શીખવવામાં આવી રહ્યા છે. ધોરણ એકના વર્ગખંડનું સંચાલન કરતા ગિરીશભાઈનો વર્ગખંડ જોવા જેવો છે. તેમણે બાળકો માટે અલગ અલગ પ્રવૃત્તિ સાથેના ટીએલએમ તૈયાર કર્યા છે, જેમાં બાળકો રમતા રમતા ગુજરાતી ભાષાના શબ્દો શીખી રહ્યા છે. કલરકામ તેમજ કાગળના માધ્યમથી વર્ગખંડ સજાવટી કરી છે, જે નાના બાળકો માટે ખૂબ જ ઉપયોગી નીવડી રહ્યા છે.
હું છેલ્લા દસ વર્ષથી પ્રજ્ઞામાં ભણાવું છું. દરેક વિષયમાં ગુજરાતી વિષય ઉપર વધારે પૂરતું ધ્યાન આપ્યું છે અને એના દ્વારા બાળકોને શરૂઆતથી જ હું મૂળાક્ષર કેવી રીતે શીખવવો બાળકને, એના દ્વારા અલગ અલગ ટીએલએમઓ દ્વારા બાળકને રસ પડે, રુચિ પેદા થાય એના માટે અલગ અલગ ટીએલએમ દ્વારા બાળકોને શીખવાડવાનો પ્રયત્ન કરું છું. રમતા રમતા બાળક શીખે અને ગુજરાતીની અંદર મૂળાક્ષર ઝડપી કેવી રીતે શીખી શકે એના માટે અલગ અલગ પ્રકારના મેં ટીએલએમ બનાવ્યા છે. એ ટીએલએમનો ઉપયોગ કરી અને બાળકો સરસ મજાનું જ્ઞાન મેળવે છે અને આખો વર્ગ એ રીતે મેં તૈયાર કર્યો છે કે બાળકને ગમે ત્યાં નજર નાખે તો ગુજરાતી વિષયની અંદર કંઈકનું કંઈક નવીન શીખવા મળે છે. અને દરેક પ્રકારના સપ્તરંગી પ્રવૃત્તિઓ હોય, પ્રોજેક્ટ હોય, અવનવી મૂર્ત વસ્તુઓમાંથી અલગ અલગ પ્રોજેક્ટો મેં બનાવ્યા છે અને બાળકોને પૂરતો ન્યાય આપવાનો પ્રયત્ન કર્યો છે.
આ જ રીતે રૂણી પ્રાથમિક શાળામાં ભાષાના શિક્ષક તરીકે કામ કરતા દિનેશભાઈએ બાળકો પુસ્તકની નજીક જાય તે માટે પોતાના ખર્ચે શાળાને અનેક ગુજરાતી પુસ્તકો ભેટ આપી છે, જેમાં જે બાળક વધુને વધુ પુસ્તકોનું વાંચન કરે તે બાળકને ગીતાની ભેટ સાથે પ્રોત્સાહન રૂપે ઇનામ આપવામાં આવતા હોય છે. જેના કારણે આજના યુગમાં બાળકો મોબાઈલથી દૂર રહી પોતાની માતૃભાષાના પુસ્તકનું વાંચન કરી રહ્યા છે.
મારી શાળામાં અંદાજે બે હજારથી પચીસો પુસ્તકો છે અને એ પુસ્તકોની અંદર બાળકો રિસેસના સમયે વાંચનનો લાભ લેતા હોય છે અને જે પણ બાળકો વધુ વાંચન કરતા હોય એ બાળકોને પ્રોત્સાહન રૂપે પેડ, બોલપેન, ભગવદ્ ગીતા અને ચોપડો ભેટ આપવામાં આવે છે, જેના કારણે બાળકો માતૃભાષાની અંદર વધુને વધુ રસ દાખવતા થાય, પોતાની કલ્પના શક્તિ, સર્જનાત્મક શક્તિનો વિકાસ થાય એ મુખ્ય આયોજન છે. મેં માતૃભાષાનો વિકાસ થાય અને ગુજરાત બાળકો ગુજરાતીમાં સારું શિક્ષણ મેળવે એટલા માટે પંદર હજારની કિંમતના મેં શાળાને પુસ્તકો ભેટ આપેલ છે.
એના સિવાય પ્રદર્શની કરતા હો પુસ્તક.
એની સાથે સાથે વર્ષ સત્રની અંદર એકવાર પુસ્તક પ્રદર્શની કરવામાં આવે છે, જેથી બાળકોને પુસ્તકાલયની અંદર જે પણ ગુજરાતી ભાષાના પુસ્તકો હોય એનાથી માહિતગાર થાય અને પોતાની રસ અને રુચિ પ્રમાણે એ બાળકો પુસ્તકો લેતા હોય છે.
માતૃભાષાની સરળ સમજણ એ જ છે કે બાળકને માતા તરફથી મળેલી ભાષા છે. પરિવારમાં બોલાતી ભાષા એટલે માતૃભાષા છે, જે ભાષામાં વિચારી શકાય, લાગણી પ્રદર્શિત કરી શકાય. માતૃભાષાનો સરળ અર્થ એ છે કે જે ભાષા બાળક તેની મા પાસેથી શીખે છે. આજે માતૃભાષા દિવસની ઉજવણી લઈ ઋણી પ્રાથમિક શાળા ખાતે ખાસ આયોજન કરાયું હતું, જેમાં બાળકને લોકગીત, વાર્તા, ભજનની તૈયારી કરી હતી. ગુજરાતના કવિ, લેખકો અને સાહિત્યકારોને યાદ કરી આજના મહત્વના દિવસની યાદગાર ઉજવણી કરવામાં આવી હતી.
ધોરણ એકથી કરીને ધોરણ આઠ સુધી ભાષાનું જ્ઞાન સારું રહે અને દરેક બાળક ભાષા પ્રત્યે સારી સમજ કેળવે તે માટે શરૂઆતથી પાયામાંથી અમે કાળજી રાખીએ છીએ અને દરેક બાળકો ઉપરના ધોરણમાં આવતા માતૃભાષામાં સારું જ્ઞાન મેળવી અને આગળ વધે એવા પ્રયત્નો અમે કરીએ છીએ. અને આજના દિવસમાં માતૃભાષા દિવસની ઉજવણી આ શાળામાં થતાં દરેક બાળકોએ ઉત્સાહભેર એમાં ભાગ લીધો અને બધા બાળકોએ માતૃભાષાને લગતા લોકગીતો અને વિસ્તાર પ્રમાણે જે જે પ્રવૃત્તિઓ થતી હતી એ અમે શાળા દરમિયાન કરાવી.
નામ કીધું સાહેબ તમારું?
પટેલ જેસુંગભાઈ દેવરાજભાઈ, આચાર્ય શ્રી, ઋણી પ્રાથમિક શાળા.